પાલીતાણા ડાયમંડ એસોસિએશન દ્વારા આજરોજ રેન્જ આઈજીને રૂબરૂ મળી રજૂઆત કરાઈ હતી. પાલીતાણાના હીરાના વેપારીઓ સાથે થયેલ છેતરપિંડીના મામલે પાલીતાણા ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો, સભ્યોએ ભાવનગર દોડી આવી રેન્જ આઈજીને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. રજૂઆતમાં જણાવાયેલ કે ભાવનગરના એક હીરાના દલાલે પાલીતાણાના વેપારીઓને વિશ્વાસમાં લઈ લાખો રૂપિયાના હીરા મેળવી રકમ નહીં ચૂકવી છેતરપિંડી આચરી હતી. આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હોવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા વેપારીઓ દ્વારા આજરોજ રેન્જ આઈજીને રૂબરૂ મળી રજૂઆત કરાઈ હતી.
બનાવ એવો બનેલો છે કે ઈશ્વરભાઈ શામજીભાઈ ભરોડિયા નામક આરોપી જે દલાલીમાં પેકેટ મારું અગિયાર લાખ સિત્તેર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા લેવાના બાકી છે. એના તરફેને ત્રણ મહિના પહેલાં એફઆઈઆર પણ થઈ છે, પણ આજ આજ દિવસ સુધી મને એક પણ રૂપિયો મળેલ નથી.
મારું નામ નિલેશભાઈ માવજીભાઈ ધામેલિયા છે અને પાંચ આઠ મહિના પહેલાં એક દલાલ મારા પપ્પાના હીરા અને મારા હીરા લઈને વેચીને ફરાર થઈ ગયેલો છે. એમાંથી કાંઈ આવ્યું નહોતું. અમે એસોસિએશનમાં ગયા, એસોસિએશનવાળાએ એવું કીધું કે આની પાસે અમે તપાસ કરી લીધી, કાંઈ છે નહીં. પંદર સત્તર ટકા ચૂકવણું આપ્યું છે અને બાકીના પૈસા લેવા ગયા તો તમારી રીતે પતાવો એવું ઘનશ્યામભાઈ ગોરસિયાએ કીધેલું અને હજી આજ સુધીમાં કાંઈ આવ્યું નથી.
અમે અત્યારે અમારો કેસ જે છે ભાવનગરમાં જે સીટિંગ ટોળકી છે એની અંદર અમારા પાલીતાણાના મેન્યુફેક્ચર વેપારીઓ ફસાણેલા છે. એના માટે અમારો કેસ લગભગ અંદાજિત અત્યારે એંશી દિવસથી ચાલુ છે. અમે અવારનવાર પોલીસમાં બધે ફરિયાદ કરેલી છે, પણ એનું નિવારણ કાંઈ આવતું નથી. તો હવે આઈજી સાહેબને અમે આજે બધું લેખિતમાં આપી અને આઈજી સાહેબને માટે આવ્યા છે એ કહેવા માટે કે ભાઈ આનું હવે કાંઈ પણ નિવારણ લાવો અને આ સીટર ટોળકીને કાંઈ પણ બાંધમાં લે, એ અમારી રજૂઆત છે.